ગંગાપુર નામનું આ ગામ, આને ગામડું કહેવું કે આંદામાન ચડે કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું. આ ગામમાં પગ મૂક્યો એટલે એવું થયું કે હું તો દુનિયાથી જ બહાર ફેંકાઈ ગયો છું. આજ સુધી આ ગામમાં એક પણ દવાખાનું ન હતું. હું અહીંયા દર્દીઓની સેવા માટે આવ્યો છું. નમસ્તે ગ્રામજનો, હું આ ગામમાં ગંગાપુર ગામમાં ડૉક્ટર તરીકે નિમણૂક પામ્યો છું. હું અહીંયા દર્દીઓની સેવા માટે આવ્યો છું.
તમારું સ્વાગત છે ડૉક્ટર સાહેબ. તમારી રહેવાની વ્યવસ્થા આપો.
દવાઓ આવી ગઈ છે, દવાખાનું શરૂ.
ડૉક્ટર સાહેબને કમ્પાઉન્ડરની જરૂર છે, પણ કમ્પાઉન્ડર તો કોઈ મળતો જ નથી.
શંકર, તમારી નિમણૂક હું કમ્પાઉન્ડર તરીકે કરું છું.
સારું ડૉક્ટર સાહેબ.
દવાખાનામાં ખૂબ જ ભીડ રહેવા લાગી. આટલામાં દવાખાનું ન હતું એટલે લોકોને જબરો ધસારો થતો હતો. આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા. દવાઓ બધાને પહોંચી શકતી ન હતી એટલે ડૉક્ટર સાહેબને કામ કરવાનો જબરો એટલે ન તો થાક લાગતો કે ન કંટાળો આવતો.
ગામમાં મેલેરિયાનો પવન વાયો. દર્દીઓ વધારે ને દવા થોડી. હવે શું કરવું, કઈ રીતે બધાનો ઈલાજ કરો? એટલે ડૉક્ટર સાહેબે ગામ લોકો, ગામના આગેવાનોને બોલાવ્યા.
નમસ્તે ગ્રામજનો, આપણા દવાખાનામાં દવાઓ દર્દીઓ વધી ગયા છે અને દવાઓ ખૂટે છે. મેલેરિયા ઘરે ઘરે થયો છે. તમે મને થોડી પૈસાની મદદ કરો તો હું દવાઓ લાવી શકું.
આ ભીખા શેઠનું વર્તન તો મને અકળ લાગે છે. તેમના પાસે બધું છે છતાંય તે સ્ટેશને ચાલીને જાય છે, ઉનાળામાં ખરા તડકે ચાલે છે. તેમની શરીરે સારું લુગડું નથી. આ કંજૂસ ભીખા શેઠના ઘરે હું ક્યાંથી રહેવા આવી ગયો? તે પોતે દવાઓ માટે એક રૂપિયા વાપરતા નથી તો તે ગામ લોકોની શું મદદ કરશે?
આવું ડૉક્ટર સાહેબ? ડૉક્ટર સાહેબ, તમે સવારે મદદની વાત કરી હતી ને?
હા, કરી હતી.
તો હું ફૂલ નહીં પણ ફૂલની પાંખડી આપવા આવ્યો છું.
અરે ભીખા શેઠ, બેસો બેસો ને.
ડૉક્ટર સાહેબ, પણ મારી એક શરત છે. આ વાત તમે કોઈને કહેતા નહીં.
કેમ, એમાં શું વાંધો છે? આ વાત સાંભળી બીજા પણ મદદ કરશે ને?
ના, મને એ બિલકુલ પસંદ નથી. લોકો જો ફાળો કરે તો હું રકમ ભરીશ.
મને માફ કરજો ભીખા શેઠ, મેં તમને ખોટા સમજ્યા. તમે તો લોકોની મદદ કરવાવાળા છો.
ડૉક્ટર સાહેબ, મને એક સાધુ મહારાજે કહેલું કે દાન એવી રીતે કરો કે જમણા હાથે દાન કરો તો ડાબા હાથને ખબર ના પડે. આ વાત ખરેખર મારા દિલમાં અને મારા મનમાં વસી ગઈ. ત્યારથી હું આવી જ રીતે દાન કરું.
બધી વાતો સાંભળીને ડૉક્ટર સાહેબને ભીખા શેઠના પગે પડવાનું મન થઈ ગયું. કંજૂસ લાગતા ભીખા શેઠ તો મોટા દાનીવાર નીકળ્યા. કોઈ પણ પ્રકારની પ્રસિદ્ધિ કે નામના મેળવવાની ઝંખના વગર એમણે આપેલ આ ગુપ્તદાન આપણને પણ પ્રેરણા આપી જાય છે. દાન કર્યા બાદ પણ અભિમાનનો ભાવ જો આપણામાં ના આવે તો એ શ્રેષ્ઠ અવસ્થા છે. ચાલો મિત્રો, ભીખા શેઠ જોડેથી આપણે પણ પ્રેરણા લઈએ.